જય સિયારામ, નમો નારાયણ. તમને બ્રાહ્મણો વિશે જણાવું છું કે શાસ્ત્રો અનુસાર પૃથ્વી ઉપર જેટલા પણ તીર્થ છે એ બધા સમુદ્રમાં મળે છે અને સમુદ્રમાં જેટલા તીર્થ છે એ બધા તીર્થો બ્રાહ્મણના જમણા પગમાં મળે છે. બ્રાહ્મણ આપણા ઘરે આવે તો એને આસન આપ્યા વગર ના બેસાડાય, દક્ષિણા આપ્યા વગર કોઈ જ્યોતિષને લગતા પ્રશ્નો પણ ના પૂછી શકાય. ચાર વેદ બ્રાહ્મણના મુખમાં છે, એના આખા શરીરમાં બધા દેવ આશ્રય કરે છે. બ્રાહ્મણની પૂજા કરવાથી બધા દેવતાઓની પૂજા કર્યાનું ફળ મળે છે, કારણ કે આખો સંસાર પૃથ્વીલોક દેવોને આધીન છે, દેવો મંત્રોને આધીન છે અને મંત્રો બ્રાહ્મણને આધીન છે. જ્યાં બ્રાહ્મણના ચરણ સ્પર્શ થતા નથી, જ્યાં વેદશાસ્ત્રો, યજ્ઞ વગેરે સ્વાહા, સ્વધા, સ્વસ્તિ અને મંગળ શબ્દોના ઉચ્ચાર નથી થતા, એ ઘર કે મહેલ પણ સ્મશાન જેવું લાગે છે. બ્રાહ્મણના આશીષથી માણસનું આયુષ્ય વધે છે, ધન દોલત વધે છે. એમની સાથે દેશભાવ અને અંધશ્રદ્ધા રાખે છે તે લોકોનું આયુષ્ય ક્ષીણ થાય છે, ઓછું થાય છે, ધન વૈભવનો નાશ થાય છે. જે લોકો બ્રાહ્મણનો સાથે દેશભાવ રાખે છે તે લોકોની પરલોકમાં પણ દુર્ગતિ થાય છે. ભગવાન શ્રી રામ પણ કહે છે કે જે લોકો બ્રાહ્મણ સાથે દ્રોહ, દેશભાવ રાખે છે તેવા લોકો મને જરા પણ ગમતા નથી. એટલે બ્રાહ્મણોનું સન્માન કરવું, યોગ્ય દક્ષિણા આપવી. નારદ પુરાણ અનુસાર કદાચ કોઈ બ્રાહ્મણ તમને ના ગમતો હોય તો તેને પગે ના લાગશો, પણ તેનું અપમાન તો ના જ કરવું જોઈએ, કારણ કે શ્રી હરિ વિષ્ણુના આશીષથી કેટલાય હજારો જન્મોનું પુણ્યબળ હોય એ જ બ્રાહ્મણના ઘરે જન્મ લે છે. ખુદ બ્રહ્માજીએ પણ કહ્યું છે બ્રહ્મપુરાણ અનુસાર, જેના ઘરે બ્રાહ્મણ પધારે અને તે નિરાશ થયા વગર, એટલે કે ખુશ થઈને પાછો જાય, એ ઘરના લોકોનું બધા પાપોનું નાશ થાય છે. બ્રાહ્મણની સેવા કરવાવાળા લોકો કોઈ દિવસ દરિદ્ર, દુઃખી કે રોગી નથી હોતા. એટલે બ્રાહ્મણોનું સન્માન કરવું. બ્રાહ્મણને ભોજા કરાવતી વખતે તેમનું મુખ દક્ષિણ દિશા તરફ રાખવું. નમો નારાયણ. જય શ્રી રામ.